Everyone, Hare Krishna, good morning. અને આજે વાગવામાં થઈ ગયા છે 12:15 અને ભાભીના જગ્યાએ આજે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું, કેમ કે એ હોસ્પિટલમાં એડમિટ કર્યા છે અમને. તો ચલો આપણે મળીએ મમ્મી અને નિશુ સાથે કે એ લોકોનું શું કહેવું છે. શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
શું કહેવું છે તારે?
મારે તો બીજું શું કરવાનું, મારે ખુશીની તબિયત ખરાબ થઈ ગઈ છે એમ. એને રિપોર્ટ કરવાનું કીધું છે. એને સાંધાનો દુખાવો છે ને એટલે કદાચ ચિકનગુનિયા નથી ને, એટલે રિપોર્ટ આવે પછી ખબર પડે. બસ, એને સારું થઈ જાય બસ. અત્યારે તો દવાખાનામાં છે, એને બોટલ ચડે છે.
નિશિવ, તને શું કહેવું છે? તમારા હાય કહી દે પહેલાં બધાને. અહીંયા જો, આમ જો નિશિવ, હાય કહી દે, જય શ્રી કૃષ્ણ કહી દે.
જય શ્રી કૃષ્ણ કરો માં દીકરા.
જય શ્રી કૃષ્ણ કહી દે. હું નીચે આવી ગઈ છું અને અહીંયા ભાભીના બોટલ સ્ટાર્ટ થઈ રહી છે. શું કહેવું છે?
3 કે 4 ઇન્જેક્શન કંઈક મૂક્યા છે. હજુ એક ઇન્જેક્શન બાકી છે, કેમ કે મારાથી સહન નહોતું થતું.
એટલે એમને એવું કીધું કે થોડી વાર રહીને પછી.
જોઈએ હવે શું થાય છે. રિપોર્ટ સાંજે કદાચ આવશે.
આજે સાંજે આવી જશે રિપોર્ટ.
ચિકનગુનિયાનો
ચિકનગુનિયાનો એ વાર લાગશે, થોડો ટાઈમ લાગશે, બાકી નોર્મલ રિપોર્ટ છે એ આવી જશે આજે.
સાંજે ખબર પડે.
જે હશે એ સાંજે અમે તમને બતાવીશું કે આજે શું આવ્યું શું નહીં. શું કહેવું? હા ને, કોણ ખવડાવે છે તને?
નિશુ, તું જાતે ખાઈ લે ને બેટા, મમ્મીને હાવ થયું છે ને એટલે તું ખાઈ લે. હા બેટા, એમ કે છે આ હાથે ખવડાય તને, આ હાથે હાવ થયું છે, હું આ હાથે ખવડાવીશ ને તો ના પાડશે. હો છોકરું એટલું સમજે છે, વિચારો.
હા, હું ખવડાવતી હતી તો કે તું નહીં, મિમી જ. હા ને,
લે બેટા, લે મારા દીકરો, આ હાથે ના ખવડાવ, આ હાથે ખવડાવ. Thank you બેટા.
<laughs> તો ગાઈઝ, અત્યારે નિશિવને એટલી ખબર છે કે મમ્મીને ઇન્જેક્શન માર્યું છે, મતલબ સોય લગાવી છે, તો બી કે હાથે નહીં, પેલા હાથેથી જ ખવડાય. હે
નિશુ, તું જાતે ખાઈ લે ને બેટા, મમ્મીને હાવ હાવ થયું છે ને હાથ.
હું ખવડાવું બેટા?
એમ કે છે આ હાથે નહીં થયું ને આ હાથથી ખવડાય એમ કે છે.
હું ખવડાવું?
મી
મીમી, હા મીમી મીમી,
ભાભીને ઉપર બેસેલા હતા ને તો કે નીચે આવીને મન ખવડાય, બોલ.
આ હાથે નહીં ખવડાવવાનું કશું,
એક જો
કશું નહીં થતું બેટા. મમ્મી માં દીકો છે ને મમ્માની જોડે, દીકો છે ને મમ્મા જોડે, આ હાથે ખવડાવ.
થઈ ગઈ છે અને અહીંયા બોટલ બી ચાલુ થઈ ગઈ છે. શું કેવું?
85% પોઝિટિવ છે, બરાબર. બટ હજુ મારું કહેવું એમ જ છે કે ભાઈ હજુ પણ મારે એડમિટ નથી થવું. આવતીકાલ સુધી જો સારું નહીં થાય તો કાલે હોસ્પિટલમાં એડમિટ થવા જવું જ પડશે.
પણ ડૉક્ટરે બી કીધું છે કે આ ફ્રૂટ્સ ખાઈશું તો કમ્પ્લીટ થઈ જશે. પણ ગાઈઝ, એમને ફ્રૂટ ખાવા જ નથી. બે શબ્દો તમે બી કંઈક કમેન્ટ કરજો.
બરાબર, તું કોના કહે છે બેન, તમારે બી જરૂરત છે.
મારે જરૂર છે, પણ હાલ તમે એડમિટ છો. તો ગાઈઝ, કમેન્ટ કરજો કે અમારા બંનેમાંથી કોને જરૂર છે હાલ.
હા, બંનેને જરૂરત છે ગાઈઝ, આપણા એવું જ કહેશે, બરાબર.
યસ,
તો બસ હમણાં નિકેશ આવે છે ફટાફટ ફટાફટ ફ્રૂટ લઈને.
ભાઈ આવે છે, તેમનું વેઇટ કરીએ. તે ઘરે જઈને ડાયરેક્ટ સીધો જ્યુસ પીવાનો.
યસ, તો અત્યારે તો મારી હાલત આ જ છે, બરાબર. સવારે રિપોર્ટ્સ નહીં લીધું ત્યારે તો જોવા જેવી હાલત હતી જ નહીં, એટલે કંઈ કહેવા જેવું જ નથી. શું કહેવું તારું રચિતા, શું કહેવું છે?
યસ, સવારે સવારે વિડીયો લઈ લીધો હોત ને વીગો ને એવું નાખતા તો
તો બરાબર, તું હસે છે ને અત્યારે? જો અત્યારે હાલ આ સિચ્યુએશન છે, બટ જલ્દી સારું થઈ જશે.
એ આવી ગયા છે. અહીંયા જો બાજી બાજા છે ભાઈ.
આ બાજતા નહીં, મારા હાથ થોડા ગંદા છે, મેં કીધું.
અને તમારો ગાઈઝ હાથ બતાવો, એ હાથમાં ફોલ્લો પડીને આવ્યા છે.
આ જો એ કાંડ કરીને આયા એ અલગ, આટલું તો પત્યું નહીં.
એટલે અમે બે બોલી રહ્યા હતા.
શું કરો છો?
એટલે કઈ નથી કરતો.
પણ વોચ કાઢી નાખ ને નીકુ.
વોચ ને ક્યાં અડે છે?
પણ અડી જાય તો શું કરવાનું?
ના અડે લે, હલે બી નહીં યાર.
એટલે લાને નખ માર દો, લાય ને દાજે લાંબા.
કેવું સારું છે?
તો ગાઈઝ, ભાઈના હાથમાં ફોડકો થયો છે અને મને કપાળે ફોડકો થયો છે. તો ખુશિયાબેન એવી ઈચ્છા છે કે હું બંને નાક માર દઉં.
અને મારા ના, મને ફોડકો નહીં થયો ને તો મને આ થઈ ગયું છે.
હે, આ થાય એના કરતાં ફોડકી થાય બેટર. શું કેવું પેલું?
કેવું સારું છે?
સારું તો છે, પણ ડૉક્ટરે એવું કીધું કે કાલ સવાર સુધી સારું ના થાય ને તો એડમિટ થવાની તો અત્યારે જ જરૂર છે એમ.
પછી એડમિટ કરાવ.
સો ગાઈઝ, પ્રે કરજો સારું થઈ જાય ફટાફટ, એડમિટ ના થવું પડે.
પણ ડૉક્ટરે કીધું ફ્રૂટ ખાવાનું, બરાબર?
હમ.
તો ફ્રૂટ ના ખાવા જોઈએ?
એ આ ફ્રૂટની પીપુડી વગાડે છે એને કહી દે ને પહેલાં તું.
ના ના, એ બતા હું એના સપોર્ટમાં છું.
પણ એમ નહીં, એ પોતે બી ખાશે ને, એ બી ખાશે ને, એના કરતાં તો હું લાખ દરજે ઓવર એક્ટિવ છું જ.
હમ. ખાશે. બરાબર, એ તો તું છે જ.
હા, એ વાત છે.
ખાવામાં એક્ટિવ નથી એટલે.
પણ એક હા,
ખાવામાં એક્ટિવ નહીં એટલે હું બે ટાઈમ તો ધરાઈને ખાઉં છું, એના જેમ નહીં ચકલી ચકલી ખાઈ લેતી હોય, બરાબર.
હું જેટલું ખાઉં છું ને એટલું તું ખાય એટલે ઓકે.
હવે મારે બોલવું નહીં, હું બોલીશ એટલે તમે એમ કહેશે કે તું આ બધું બોલીશ નહીં, આમ ના કરીશ, તેમ ના કરીશ.
ના ના, બોલ, આજ તો તું બોલ.
આ તો બોલો,
આજ
તો હું નહીં ખાતી એમ બોલું, મારા ખોરાકમાં ફરક નહીં.
આ
એટલે પહેલા કરતા 50 ગ્રામ જેટલો ફરક છે.
નહીં.
100 ગ્રામ જેવો નથી, 100 ગ્રામ થશે ને ત્યારે
પણ એ કીધું એક સામટું કે બધાની હોજરી છે ને સરખી ના હોય, બરાબર. એને થોડો ટાઈમ લાગે, તમે લોકો ટાઈમ આપવા જ નહીં માંગતા.
આપ્યો તને ટાઈમ, બસ 6 મહિનાનો.
ઓવર ઓવર એટલે કંઈ ખવડાઈ ખવડાઈ ના કરે. ડૉક્ટરે ચોખ્ખું કીધું, લીવર ઉપર બી સોજો છે, ઓવર બી આમ એક ખામટું નહીં ખાઈ લેતા.
હા, તો આપણે 10-10 મિનિટના ગેપે ખાવાનું.
કામ કરો ને તમારું. એક તો તમે લોકો લોડ આલો ને, આવું થયું હોય ને એટલે વધારે મગજ ખરાબ.
એટલે શું લોડ આલે?
તો સવારે ઉઠીને હું એમને શેડ્યુલ બનાવું.
અને
તું તારો શેડ્યુલ બનાવ, તું મારો શેડ્યુલ ના બનાવીશ. મારા શેડ્યુલની મને ખબર જ છે.
જો સવારે ઉઠો એટલે પેલા નાસ્તો મસ્ત મજાનો હેલ્ધી.
જો સવાર
જોડે ખાઈશ ને તું તો જ પેટ ભરીને ખવાશે, બરાબર?
હા, બરાબર.
મેં આજે બી ચા જ પીધી છે, ગઈકાલે બી ખાલી ચા જ પીધી છે.
તો ખાલી ભૂખ્યા પેટે ચા ના પીવાય.
મને એકલું ખાવાનું ભાવતું નહીં.
જો પેલું સવારે ઉઠીને ચા પી લે, બરાબર? પછી 11, 10, 11 વાગે ચા પીને પછી કાજુ બદામ ને એવું ખાય, બરાબર?
હમ હમ
દોઢ બાપા
12, 1 વાગે,
કાજુ બદામ ખાઈ રહી હે.
કર્યું. એક મિનિટ,
પછી 1 વાગે
કાજુથી
એક
જમવાનું ખાઈ લે.
તો એલર્જી હે.
સેકન્ડ મમ્મી, નિકેશ, એક સેકન્ડ. પોતે તો દૂધે નહીં પીતા, બરાબર?
હા,
અને આપણે પહેલા આપણી જોવાનું. તાર સાસુ જ ચોખ્ખું કહે છે, બરાબર, કે ઉઠીને તરત કશું ખાતી નહીં. એટલીસ્ટ હું તો ખાઈ લઉં છું.
પણ ગાઈઝ, અત્યારે તમે બીમાર છો એટલે અમે તમને કહી રહ્યા. શું કેવું બધું?
No guys, okay.
Okay
હમ અત્યારે તમે એમની ચીટિંગ હે એ ગાઈઝ.
ઓકે ફ્રેન્ડ્સ, તો આ લોકો છે ને મને બહુ લોડ આલે છે.
ડૉક્ટરે એવું કીધું છે કે ભાઈ આજ રાત સુધીમાં સારું ના થાય તો કાલે એડમિટ કરવી પડશે. અને
યસ.
એડમિટ કરવી પડશે એવું નહીં, અત્યારે જ કે એડમિટ કરવાની જરૂર છે.
કારણ કે
આ તો આપણે રાહ જોવાનું તમને કહું છું. હું એવું કીધું ડૉક્ટરે, એટલે હું ના પાડું છું.
અચ્છા,
મેં કીધું મારે એડમિટ નહીં થવું. હું એડમિટ થઈશ ને તો હું ગાંડી થઈ જઈશ.
ગાંડી કઈ ના થવાય, 2 દિવસ ડૉક્ટર રાખે, મોનિટરિંગ કરે, પછી ઘરે મોકલી દે.
ભાભી શું કહેતા હતા કહું કે હા,
એટલે તારે 2 દિવસ છે ને સર્વિસમાં જવું પડશે.
એ શું કહેતા હતા કહું, આજ તો નેગેટિવ આવી ગયું, હવે કાલથી કે નોકરી ધંધે જતું રહેવું કે. તો ગાઈઝ, હજી તો આ પત્યું નહીં કે કાલથી નોકરી ધંધે. શું કેવું છે તમારું?
શું કહીશ?
મને એડમિટ નહીં થવું યાર.
હા, આપણે એડમિટ નથી થવું, પણ આપણે ક્યાં કીધું એડમિટ થવાનું?
જો સવારે બોટલ ચડાવી દીધું, અત્યારે આટલું સારું છે, બરાબર? તો અત્યારે બોટલ ચડાવશે તો રાત સુધી સારું થઈ જશે, કેમ નહીં થાય?
હા, થઈ જશે.
પોઝિટિવ.
બી પોઝિટિવ.
એ પોઝિટિવ આવી જશે, આવી ગયો છે ને એમાં જ બધી રામાયણ છે.
શું પોઝિટિવ આવ્યું?
85% એ જે કાઉન્ટ છે ને એ ચિકનગુનિયાના લીધે જ છે.
કઈ વાંધો નહીં, થઈ જશે. ડૉક્ટરે દવા આપી છે.
આપણે અત્યારે ઘરે જઈને ખાઈએ એટલે કમ્પ્લીટ. શું કેવું?
કઈ સત્તર છે ને, અમે બધા ફ્રૂટ લાયા હતા અને મને છે ને એક અલગ જાતનું બનાના જોવા મળ્યું, લાલ કલરનું.
સાઉથ બનાના.
યસ, મેં એને પૂછ્યું કે આ શું છે? તો કે કેળું જ છે, પણ કે અહીંયાનું નથી, સાઉથમાં થાય છે આવા બનાના. હવે એને ખોલીએ કે ભાઈ એને એવું કીધું લાલ કલરનું હોય છે.
યસ
સો અંદરથી જોઈએ કેવું છે.
યસ. અને ઉપરથી બી અમારે કાતર છે, એને કટ કરવું પડ્યું.
યસ, લાલ છે થોડું અંદર.
ખાવામાં મીઠું બી હશે. શું કેવું છે?
હા, રેડિશ છે થોડુંક કલરમાં.
આના ખાવામાં બી મીઠું લાગશે એકદમ.
ચાખીએ પહેલાં કેવું છે.
યસ. આના નીચે જો.
અને એની છાલ છે ને એકદમ જાડી છે.
હા, એક કેળું કોઈ ખાઈ જાય ને તો પેટ બી ભરી જાય એનું.
મસ્ત છે. એ બેટા,
હા ને, લે નીસુ, ટેસ્ટ કર તો.
બનાના છે ભાઈ,
ભાવે છે? તમારે શું કેવું છે?
એકચ્યુઅલી એવું કહેવાય છે કે આમાં પ્રોટીન વધારે હોય છે રેગ્યુલર કેળા કરતા.
મમ્મી, તને શું કેવું છે?
નાનો પ્રાઇસ બી I think કિલોમાં છે, ડઝનમાં નથી.
સરસ છે, સરસ છે કેળું.
આ મેં બે લીધા તો કંઈક 50 રૂપિયા લીધા બે કેળાના.
ઓહ,
50ના બે આયા,
50ના બે, 25 રૂપિયાનું એક કેળું.
25 રૂપિયાનું એક કેળું.
ઓહો.
ખુશીને ટેસ્ટ કરાવીએ, ચલો.
યસ. હવે આ નીસું ના.
तुम्हारे लिए સ્પેશિયલ કેલા આયા હે. આજા.
તમે ઊભા નહીં થાવ તોય ચાલશે.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
આ
આ ડીશ લઈને હેડ્યો.
કેનો ડીશ લઈને આવવાનું
લે બેટા, જાતે ખાઈ લે, લે ફિનિશ કરી દેશો મારી દીકો આખું ભાઈ.
સુપર છે. હા, આવું સાઉથમાં જ થાય છે.
તો કાલ બીજા લેતો લેતો બીજા એચી કેળા બી આવે છે.
ઇલાયચી કેળા બી સારા આવે છે, મીઠા હોય
એટલે સાઈઝમાં નાના હોય, છાલ એકદમ પતલી હોય, પણ અંદરથી એટલા મસ્ત હોય, મીઠા.
હાલ યસ,
એ મીઠા બહુ મસ્ત લાગે.
લે બેટા.
આ બી મીઠા છે.
સો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 11 અને જસ્ટ આપણે વ્લોગનો એન્ડ કરી રહ્યા છે. એકચ્યુઅલીમાં એવું હતું કે મારાથી બિલકુલ હજુ પણ બેસાતું નહોતું, એટલે વ્લોગનો એન્ડ એવું વિચાર્યું હતું કે સ્કીપ જ કરીશું અને thank you for watching આપણે લાસ્ટમાં રાખી દઈશું. બટ પછી અત્યારે મારાથી થોડી બેસાય ને એવી અત્યારે હાલ કન્ડિશન છે. સવારે એવું હતું 2-3 જણા મને ઊંચકે ને ત્યારે હું ઊભી થઈ શકું, બટ અત્યારે ઘણું બેટર છે. મારો રિપોર્ટ જે છે ને ચિકનગુનિયાનો એ આવ્યો છે નેગેટિવ, બરાબર? બટ એની જે અસર કહેવાય ને એ 85% છે. એટલે કેવું છે કે ડૉક્ટરનું કહેવું એવું છે કે 5 દિવસ તમને ચિકનગુનિયાના થયા હોય ને એના પછી જ રિપોર્ટ્સમાં આવે. એટલે કે જો આજની રાતમાં પણ તમને એવું લાગે છે કે હું કમ્ફર્ટેબલ નથી તો સવારે તમારે એડમિટ થવું પડશે. એટલે કાલે સવારે જ ખબર પડશે કે હવે શું થશે ને શું નહીં. I am really sorry for that કે કાલે મેં બ્લોગ અપલોડ ના કર્યો. આજે ઘણા બધા લોકોની કોમેન્ટ્સ આવી હતી, બટ હું કોઈને રિપ્લાય ના કરી શકી because હું હતી હોસ્પિટલ અને મારી એવી કોઈ કન્ડિશન જ નથી સવારે કે હું તમને લોકોને કંઈ પણ એક અપડેટ પણ આપી શકું. બટ બહુ જ સારો એવો પ્રેમ આપી રહ્યા છો, આવો નવો પ્રેમ બનાવેલો રાખો અને બહુ જ મજા આવે છે. તમે લોકો કોમેન્ટ્સ કરો છો, મારું ધ્યાન રાખો છો. હજુ પણ હાથમાં વીગો હજુ પણ છે અને કાલે સવારે જ ખબર પડશે કે ભાઈ નીકળશે કે નહીં નીકળે. હોપ કે નીકળી જાય. ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું કે જલ્દીથી જલ્દી હું સાજી થઈ જાઉં અને તમારા માટે મસ્ત મજાના કન્ટેન્ટ લાવું. મને પણ અત્યારે છે ને કેવી સિચ્યુએશન છે કે હાલ હું બેસી રહી છું ને, બટ મને એવું થાય કે જે લોકોની કોમેન્ટ્સ આવે છે કે પ્રેગ્નન્સીની જર્નીનો વ્લોગ શેર કરો, બટ એ પણ અત્યારે તમારા માટે હું નથી લાવી શકતી, તો એના માટે પણ સોરી. બધા મારી ઉપર કહેવાય ને કે ભાઈ એટલો વિશ્વાસ રાખીને બેઠા છે કે ખુશી દીદી તો વેઇટ નહીં જ કરાવે, બટ ઘણી ખરી સિચ્યુએશનના લીધે આ બધું થઈ રહ્યું છે. બટ બહુ જલ્દી હું મસ્ત મજાની થઈ તમારી સાથે આવીશ, તમારી સામે આવીશ અને બહુ જ તમને એન્જોય કરાવીશ. તો બસ ગાઈસ, આજના બ્લોગમાં આટલું. પ્રે કરજો કે જલ્દી જલ્દી સારી થઈ જાઉં અને મળીએ એક મસ્ત મજાના નવા બ્લોગની સાથે. ત્યાં સુધી હરે કૃષ્ણ બધાને, thank you so much.